હું એને હે ને આમ રોજ રોજ કઈ કઈ થાકી કે હા ને ટાઈમસર જો ને ટાઈમસર ઘેર આવો. પેલી પુષ્પાળીના જોડે જ વાતે વળી જ્યાં લાગે છે. એ મારી હારી આઈને તરત ઊભી રહે હટ ચોટીને જ તરત જ રાહત જોઈ રહી હશે. આ નેકડે તરત વાતે વળું અને આટલા પૈસા કમાશે ને તરત ડોહો ઉપર છે જાત્રાએ. અમારી માટે તો ફૂંચી ખાવાય નહીં રાખ. જ્યારે હોય તારે જાત્રાએ જાવું છે, ઓય જાવું છે, હગે ને વાલે નો એક નૂતરું આવ્યું હોય ને એક નૂતરું તો એક નૂતરું ના બાકી મૂકન બધે જાહ અને પાછા ચોલ્લોય લખાશે અને કોઈક ભેટે લેતા જશે. આવા ને આવા વ્યવહારોમાં તો આમ અમે ભિખારી થઈ જાશું, અમે ભિખારી થઈ જાશું. આગળ તો મોંઘવારી આવે છે, આગળ મોંઘવારી આવે અને પાછા આમ એક એમને એવું થતું નહીં હોય કે મારો છોકરો બેચારો શું કરશે ચેડે જતા. અને હું આટલી મોજ શોખવાળી તો મારા વિશે વિચાર આવતો નહીં. અને અમને મારો ફોન કરો તો ફોન નહીં ઉઠાવતા, મારે જ આવવું પડશે લાગે હવે. તો હંગરાઈ રહેતા શી ખબર માથે પડ્યા છે. મોકલ્યા તા દૂધ ભરાવા, દૂધનું કેન લઈ જ્યાં છે. અને હવે કે હું વળતો ચાર લેવા જઈએ અને ચાર લેવા જા ને ખાલી બોનું ચાર લેવાનું. અહીંયા પેલી મારી હોશ અહીંયા તાચી ડોળા ફાડીને તાકી જ રહી હશે. ચારા નેકળન હું આમ જોઉં એના જોડે જ વાતે વળી જ્યાં હશે. ચાર લેવા જઉં છું, ચેટલી ચાર લઈને આમ હું જોઉં. ઈયોની માયો એ ભૂખી થઈ છે, ઊણી થઈ છે અને આમ તરસી થઈ છે. આમ મારો તો હેરાન ગતિના ધંધા પાવા દે હવે.
હો જોરદાર પિક્ચર ચાલે છે, ગુજરાતી પિક્ચર એટલું જોરદાર ચાલે છે ને ટોકીમાં. પણ મારું હહરું કરું શું, ખીચામાં તો કોણિયો વાયસલાય નહીં પડ્યો. ઓહો, હા પેલા ભોલ્યાને જવું પડશે ને, પેલો મધુભાભીને થોડીક ચાવી ભરું ને એટલે લાઈવ ફાઇટ જોવાની મળે, લાઈવ ફાઇટ. તો આ તો જો પૈસા નહીં તો આનંદ ના લેવાય, પણ એ લાઈવ આનંદ લઈ લઉં આજે લાઈવ. જવા દે. મધુ ભાભીને એવી ચાવી ભરું, એવી ચાવી ભરું, મારા બેટા ભોલ્યાના બેન એવા બજાડું, એવા વડાડું, મજા આવી જશે, મારો આનંદ પૂરો થઈ જશે. જવા દે મને.
અરે બેટો બોયરો તો સારો થયો છે. લાય બોરી બોરા ખંચેરું જરી મારે છોડીને છે ને કેટલા દાડાથી મળ્યો નહીં ને, બોરો ખંચેરું જરી બોરા પાકો સરસ થઈ જશે. દેવતા મેલે પડ્યો પડ્યો પડ્યો. આવો બોરો મારી છોડી ખાશે ને કેટલી રાજી રાજી. મારા બાપા પિયરથી બોરો લાયા. શું બોરો છે! મારી છોડી તો ખુશ ખુશ થઈ જાય, મને જોઈને તો ખુશ થાય છે. આ ખાટું મીઠું બોર, ઓહો શબરીનો બોર. એટલે બાપા બોર આજે શબરીને ખવડાવશે. હા હા, ઉલટી ગંગા છે, કઈ વાંધો નહીં. આજે મારી મધી ખુશ ખુશ થઈ જવાની છે. આઈ ગયું ઘરે મધી.
કેટલાય ફોન કરે એકે ફોન મારો નહીં ઉઠાવતા. ફોન રાખવાનો એ શું મતલબ? આ ડોહાએ વળી ફોન નવો લઈ આલ્યો હમણાં પાછો.
થાકી ગયો, માથું દબાઈ થોડું.
આઈ જ્યા એ માથાવાળી ફોન લાવો તમારો પહેલા એડો ફોન આલો.
તારે તો ફોન છે, મારો ફોન તાર શું કરવો?
આ હાલો ને મારે કોમ છે, 2 મિનિટ આપો ને.
શું કામ છે?
હું ફોન હું કામ લઉં રોજ?
લો ચેક કરો, કરો ચેક કરો.
તપાસ તો કરવી જ પડે ને. તો આ કોનો ચીનો મિસ કોલ પડેલો છે? હે, હું લગાવ વાત કરું.
કંપનીના ફોન હશે. એટલે કંપનીના ફોન છે ના બધો.
ઉભા રહો ને, કોક છોકરી બોલે છે, છોકરી બોલે છે. આ કેવું બોલી રહી છે? આના ફોન તમને હું કામ ફોન કરે એની?
અરે કેસેટ બોલે છે, મને કંપની વાળી કેસેટ બોલે છે. જીવનમાં તમારું સ્વાગત છે, તમારું બેલેન્સ પતી ગયું છે. તમે
અરે જીવનમાં સ્વાગત કે આ તમારું સ્વાગત એના જીવનમાં હરખી રીતે હોભળો, હરખી રીતે.
તોડી નાખ, હા તોડી નાખ, લે તોડી નાખ.
કોઈ તોડવા નહીં બાપા, એને હોલી આલ્યું ડબલું તે બહુ ફોક ના મારો આમ કોઈ, નકર હું તો આઈ લઈ લે.
કેમ તું આવી છું
એવી જ છું, એવી જ રે.
ચુડેલ જેવી? ઓ ભાઈ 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 ભાઈ,
ચમનો શાંતિ છે ને? અલ્યા બુડા ચરનો ફોન કરું છું, ચરનો ફોન કરું છું. અલ્યા બુડા ચરનો વેટિંગમાં ફોન આવે છે મારો.
એ તો તારા ભાભી ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન કરી કઈ કરતી હતી એટલે વેટિંગમાં આવતો છે.
એમનો ફોન વેટિંગમાં આવતો હતો ને.
અલ્યા ભાભી પણ ચરનો ફોન કરું કલાકથી મારા બોલો ના છૂટકે ઘેર આવવું પડ્યું. બોલો કેટલું હેડીને આવ્યો, બાઇકમાં પેટ્રોલ નહીં હતો.
પણ તારા આવું બધું કહેવા તો મારો ફોન ચો વેટિંગમાં કે 150 ફોન કર્યા છે તો ફોન વ્યસ્ત જ બતાવ ને.
જાણવા તને 150 જ ફોન કરું.
તને ખબર લખા, મારા જીવનમાં જ્યાંથી મેં લગ્ન કર્યું ને, લગ્ન હવે જે ધ્યાનથી જ્યાંથી મેં લગ્ન કર્યું છે ને ત્યાંથી મારા જીવનમાં એક વસ્તુ જતી રહી. શું ખબર તને? શાંતિ. શાંતિ ગઈ ના ઉપાધિ આવી.
મારું નામ ઉપાધિ નહીં પણ
અલ્યા એવું ના કહેવાય, ઉપાધિ એવું ના કહેવાય.
આતંકવાદી કહેવાય, આતંકવાદી.
ઇજ્જત કરો લે, ઇજ્જત કરો, બૈરાની ઇજ્જત કરો.
તું મારો ભાઈ બનશું કે દુશ્મન?
હારું જ કે, હારું જ કે છે બિચાર, હારું જ કે છે.
અલ્યા ભાઈ ભાઈ બન તો તારો જ છું ને, વાત કરે છે તે.
પણ તું આવ્યો શું કરવા કોમ કાજ વગર?
બસ લે ભાઈ, મારા મેં તને ફોન કર્યો ને મારો ફોન ના લાગ્યો એટલે હારું મને થોડીક શંકા થઈ કે હારું કોઈ દાડો આટલો બધો ફોન આનો વ્યસ્ત નહીં બતાવતો અને આજે આટલા બધા વ્યસ્ત કેમ બતાવે છે?
શું
કંઈક કારણમાં તો કંઈક લાગે છે, કંઈક સંકટમાં તો નહીં ફસે ને?
શું સંકટ હોય?
અરે ભાઈ અત્યારે તો સોશિયલ મીડિયાનો જમાનો છે, કશું કહેવાય નહીં.
મારા જ ફોન ઉઠાવતા નહીં, મારા જ તમારા ચોથી ઉઠાવા.
પણ તું ફોન કરી કરતી હતી એટલે એનો ફોન વ્યસ્ત બતાવતો છે.
તો મારો એક ફોન ઉઠાઈ લીધો, તમારે 150 ફોન કરવા પડે.
ફોન ઉઠાવીને શું કરું? શું કરો છો? કોને જોવો છો? અરે ઘેરથી ખેતર ગયો, ચા વાટતો હોય તો બીજું શું કરતો હોય યાર?
બસ હવે પેલી પુષ્પાળીના પાછળ તો આમ લટેડા પટેડા થઈ જશો.
અલ્યા કાલે તો પેલા ઢારીએ શું કરતો હતો?
પોણી વાતો તો ભાઈ, પોણી વાતો તો તું આજે આવ્યો છે શું કરવા?
ઉભા રહો, એમને કહેવા દો ને.
ઢારીએ પોણી? અલ્યા ઢારીએ તો પોણી તો બુડા તારો પેલા ખેતરમાં જતું હતું, પણ તું મારા ખેતરની બાજુમાં ઢારીએ શું કરતો હતો?
ડબલે આવ્યો છે ભાઈ, ડબલે આવ્યો છે. કઈ કહેવા દે.
આયો હશે.
એ યાદ નહીં.
તું એટલું બધું બોલ બોલ કરે છે, મને કશું યાદ જ નહીં રહેતું. મેં હજે ખાવાનું ખાધું છે કે નહીં ખાધું એ નહીં ખબર, હવાની ચા પીધી છે કે નહીં પીધી એ નહીં ખબર, એની વાત શું કરું, હવા નયો છું કે નહીં નયો એ નહીં ખબર.
મને હવે ખબર પડી છે બાસ આવે, નાયા નહીં એટલા.
હજુ થોડું ખરગાવું પડે એવું લાગે છે, મજા નહીં આવતી.
મારી વાત ખબર, તું શું કરવા આવ્યો છું ભાઈ?
અલ્યા ભાઈ, હું અહીંયા આગળ ખાલી બેહવા આવ્યો છું.
તો ખાલી બેસ ને બોલ બોલ ના કર. તને ખબર છે ને તારે ભાભીની હાલત, એનું સને મગજ નહીં, તું બોલ બોલ ના કર. શું બરાબર કર છે?
ભાભી તો લાખ રૂપિયાના માણસ છે, લાખ રૂપિયાના.
રાખવા છે ભાભી તારા?
અને એવું કહેવાય, એવું કહેવાય, એવું કહેવાય, એવું કહેવાય, એવું કહેવાય.
શું બોલો છો?
મહેમાન ગતિની વાત કરે છું.
આમ શરમ આવે છે, શરમ કોઈ આવા દો બાપાને, આવા દો ખાલી.
હરગ્યું છે, બરાબરનું હરગ્યું છે, હવે મજા આવશે.
બાપા આવે ને તો બધું કહી દઉં. શરમનું તો નહીં, ટેપુએ નહીં, ટેપુએ શરમનું તો નહીં.
લાગે છે બુડા તારું ચાલ લફરું જ નહીં ચાલતું ને.
હવે તો તારું શાંતિ રાખ ભાઈ.
ચોક્કસ લફરા કર્યા છે.
તું ભંગ પીને આવ્યો છું? કશું છે તારામાં?
એટલે ભાઈ એવું નહીં, આ ફોન કાયમ વ્યસ્ત આવે છે એટલે મારે કેવું પડે વાત કરે છે તે.
એટલે ફોન છે તો ફોન આવે કરે, એમાં એ બધું તારે બોલવાનું શું આવે છે?
એટલે ભાઈ મારો ભાઈબંધ અવરા માર્ગે ભરાઈ ના જાય એટલે મારે કેવું પડે છે વાત કરે છે.
તને તારા ધણી પર વિશ્વાસ નહીં?
નહીં, મને આટલો વિશ્વાસ નહીં મને.
દબાઈ દે ગચું, દબાઈ દે.
આમ જબરદસ્ત દાજ ના બોલાય મને.
અરે
જબરું હરગ્યું છે.
ભાઈ, શું કરવા હતા? ઘેર જવું છે?
આ મારા બાપાને કહી દઉં બધું.
અલ્યા ભાઈ આ તો મને છે ને સાચી વાત કરું, હારું તું જ્યારે એ મારા ખેતરે રહીને ઓટો એ આગળ તાર ખેતરમાં ઓટો મારે તાર હારું પેલી પુષ્પા ભાભી છે ને તે હારું મને થોડુંક એવું લાગ્યું એટલે મારે કેવું પડ્યું વાત
આ
કોણ પુષ્પા ભાભી?
કરે. આ વરખ તો નહીં લાગે છે, મારો બેટો ડોરા ફાડી ફાડીને જોવે છે.
પેલી પુષ્પાળીની વાત કરો છો, પુષ્પાળીની લફરું તો નહીં ચાલતું ને એમના જોડે?
એટલે ભાભી થાય.
એટલા જ મજાક મસ્કરી હુજે છે એની જોડે.
હું એમનો નાનો દિયર થયો તો મસ્તી મજાક કરું, આય કરે છે.
તો અમારા ગામમાં જેટલા દિયરો થાય છે, ચમ મારી જોડે કે મજાક મસ્કરી નહીં કરતા?
બધાને ખબર, તારો સ્વભાવ ખબર છે ડકા, તારો સ્વભાવ ખબર છે.
એવો સ્વભાવ રાખવાનો હોય. વિવાહ બધા મારથી. ભાગી નાખો, બળી નાખો, દાંત ચડી જાય છે, ઈ દાંત ચડી જશે.
હવે હરગ્યું છે, જબરું હરગ્યું છે.
આ નાક ચમ દેખાયો બાપા તારા?
મારો બાપા નાખ છે હે, એના કોંડા, એના કોંડા,
તારા મોઢે બોલે છે તું. હા,
તમને એના કોંડા કહું છું. મારા બાપાના નાક કે છે એ એક જ ફૂંકમાં ગામ ઝેર ચડી જાય પછી. ઓવા
દવાખાને જવું પડશે, હાથ ભાગી ગયો લાગે છે.
બધી અચ્છા જમાઈ રડા છે આજ.
આ બાપા આયા મજામાં? બાપા, એ બાપા તમે આવા તો ફોન ના કરાય મને. મજામાં?
ઓહો, મજા મજા મજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
બેહો.
રામ રામ રામ.
લખાજી હોવા આયા છે ભાઈ તો.
દૂધ બૂધ આપ. હા બાપા, તમે દૂધ નહીં પીતા, ચા પીવો છો?
ચમ આ દૂધ પીવડાવશો મને?
એ બાપા, તમને હવે કોઈ કીધા જેવું નહીં. આ તમારો જમાઈ છે બહુ ફાટી ગયા, બહુ ફાટી ગયા.
મરાદીન સિલાઈ હવે ફાટું ફાટું થઈ રહ્યો છે, ગલોલા જેવો થયો છે. આ ચમ શું શું થાય, દુખે છે? શું થયું મધી અમને
અરે
તમારા છોડીએ માર્યું.
શું?
નાટક કરે છે, નાટક બધા.
ઓહો, મને કઈ કંઈક થયું હશે, પડ્યા પડ્યા ના હોય. ચમ રડો છો? ચમ રડો છો? ફાટો મોઢામાંથી. અને આ દિવેલ પીધેલા મોઢા જેવો આ ચમ બેઠો છો અહીંયા આગળ?
પૂછો તમારા છોડીને.
અલે મહેમાન તો કાયમનો ભાઈબંધ છું, બુડો લંગોટિયો ભાઈબંધ છું.
એ તો ખબર છે, એ તો ખબર છે કે જોડે વરઘોડિયું હોય જ તે.
એક વાર ખાટલો બાજી બેઠો.
બાપા, આજ તો હે ને આ લખાભાઈ બેચારા મારી કેટલી હારી હારી તારીફ કરી છે.
એવું છે?
તો
ચણાના ઝાડ ઉપર ચડાય, ચણાના ઝાડ ઉપર જોજે બાબા નહીં.
અલે આ જમાઈ ચણાનું ઝાડ ના હોય, મગજ
એટલા તો કે છે મને ગોડી ગણી નાખી છે તમારા જમાઈએ.
ક્યાંય ગોડી નહીં મારી છોકરી, ખબર છે? વીડી વીડીને ગુણ ભર્યા છે ને માં જેવા, ખબર છે ને?
તમારા માં હાહુ નામ શું છે ખબર તમને?
તારો તમે જોડે પૈ નહીં. ઓવે ખબર છે.
કડવી. હા, નામ દેતા કડવું મોં થઈ જાય.
તમારા બાપા નામ નહીં ખબર? હે, તમારા બાપા નામ નહીં ખબર?
જાડુ ભા છે લે, જાડુ ભા.
જીવલો જાવ ના, બધા તો લાડમાં જાડીઓ જાડીઓ કરો.
એટલે પણ તમને માં
ઓહોહોહો, તમે શું કરવા વડો છો? આ મહેમાન આયા છે, કંઈક ચા બાની વ્યવસ્થા કરો ને પછી કંઈક ખાવા પાણીનું કરો, જોડે મારું થાય.
પણ તું શું કરવા આવ્યો તો?
એટલે ભાઈ હું તો ખાલી અમે કાયમ બેહવા નહીં આવતો, અઠવાડિયે કોટો મારો હોય.
હો આયા લખાભાઈ, રોજ આવવાનું તમારે. હું પોણી લઈને આવું છું.
તારે એ હા હા લેતા બેટા જા.
હે બાપા, હાટું દૂધ લેતી આવજે.
પણ દૂધ નહીં પીતો હું, ચા પીવો છે ચા.
આમ બંધ થઈ જાઓ, મોય મોય જીભ ગાલો મોઢામાં.
ખબર નહીં મારા પ્રત્યે શું એમનો ઝેર છે ખબર નહીં પડતી.
અરે તમે દૂધ પીવડાવવાનું વાત કરો છો, તમે આમ તાજા માજા.
પણ દૂધ આજના દાડે ચમનું પીવડાવો છો, રોજ તો કઈ પૂછતા નહીં.
આજે પોચમ ના થઈ.
એટલે આ પુષ્પા, આ પુષ્પા શું?
લો બાપા પોણી.
ઓહો,
પુષ્પા કરે છે, પુષ્પા.
કોના પુષ્પા કે છે?
અલે મારી નોની સોડી, મારી નોની સોડી નામ પુષ્પા. આ મધી નોની તો આ ઓમના જય પુષ્પાડી, બીજી બીજી જય પુષ્પાડી છે.
અરે મારી હારી તો ઓળખતા ભૂલી ગયા છે લાગે, પેલી પુષ્પાડી આવી તારના તો. અરે બાપા, પેલા દાડે તમે નતા આયા, પેલીની વાત કરી હતી, ભાડેથી રહેવા આવી છે.
ઓ ઓ હા હા, કીધું કીધું કોને વાત. આ તમારા લક્ષણ મને ખબર પડી, એટલે મારથી રહેવાયું નહીં એટલે આવવું પડ્યું.
શું કરવા પણ તમે આયા શું?
આ તા તમારા બધા લક્ષણ જોડે મારી સોડીએ કહ્યું બધું મને.
હમણાં ચોપે ગરમ ચૂલામાં ગરમ લાય કરીને મોઢા ઉપર પછી બોલશો બધું હાચે હાચું.
તમારે છોડી આવા બીજા ત્રીજા દિવસ છોડી ઘેર ના આવાય, પછી વેવાઈની તમારી ઇજ્જત ના રહે પછી.
ભલાઓ
કશું નહીં, અમારી સોડી છે એટલે અમારે ખબર તો કાઢવી જ પડે, અમારે તો કાઢવી જ પડે. તમારા જેવા જમાઈ બેઠા હોય ને તો સોડીઓની ખબર તો લેવી જ પડે. બાકી તો મારી સોડી તો સમજદાર છે, એની માં જેવી કડવી છે કડવી. પણ
આ જમાઈ નહીં, આ તો જમ છે જમ.
એ તો મને ખબર, આખું ગોમ કે છે જમ તો જમરા હોય જ તે.
ઓહોહોહો, અલે પેલો નંબર ત્યાં સેવ કર્યો છે પુષ્પાના નામે, એટલે મને લાગ્યું તાર હારીનો નંબર છે, પણ
હા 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 અલ્યા અલ્યા લખાજી, અલ્યા લખાજી, અમારે પુષ્પા તો ફોન નહીં, ચમના નંબર સેવ કર્યો હમણાં?
આ ત્રીજી પુષ્પા કઈ છે?
આ પેલી પુષ્પાળીનો જ હશે.
ઓહો, હવે ખબર પડી કે દારમાં કારું શું છે.
સારું થયું લખા ભાઈ, તમે મને કહી દીધું. એ મારો હવે જોજે ને ચેડે ચેડ જઈશ તમારા.
એક મિનિટ શાંતિ રાખ ભાઈ. બે હાથ ત્રીજું માથું, તું ચૂપ રે યાર. પુષ્પાનો નંબર તારી જોડે નહીં? પુષ્પા ભાભી લખીને તે નહીં લખ્યો નંબર શું રાખ્યો? ત્યાં શું કરવા રાખ્યો છે? તને એનાથી એટલી બધી બળતરા થાય છે તો તમે ત્યાં શું કરવા રાખ્યો છે?
મને તો રાખવો પડે, તમારો વ્યસ્ત આવે ને તો હું એને લગાવશું, એટલે એનો વ્યસ્ત આવે મને ખબર પડે કે તમારી એના જોડે જ વાત ચાલી રહી.
ઓહો, હવે હું તમને સમજાવાયો છું કે આ બધા લફડા બંધ કરો અને મારા સોડી જોડે ઘર મોડો.
સમજો તમારે થોડી
બાકી તો છે ને
આ મોડું ત્યાંથી જ આવું છે.
આ તમારા જેવા જાડિયાના આલા કોણ સોડી? આ મારી ગાય જેવી સોડી તમને ઘરે બોધી ને ત્યારથી તો મારા સુખના દાડા છે. પણ મને શું ખબર કે આવો જમ જેવો જમરો પેદા થશે. ઓહોહો.
સાચું કીધું, તમે બોલવામાં મિસ્ટેક થાય છે. તમારા સુખના દાડા આવ્યા છે એ તમે 100%ની વાત સાચી, પણ મારા
અરે એવું ના, અલ્યા
એવું કઈ બોલવાનું હતું તું?
દુઃખના દાડા આવ્યા.
સુખના દાડા એટલે મેં હારી જગ્યાએ સોડી પૈણા એમ, પણ મને શું ખબર કે આવો પથરા જેવો પાકશે.
ના ના, તમે સારી જગ્યા છોડી પડી આવી છે, પણ તમારે સોરી, તમારે સોરી.
અરે એ તો એમના મનમાં એમ,
હા, એ સાચું જ બોલો.
હા એમ
એમના મનમાં એમ હતું તમને હવે ઓળખ્યા હ, ઝેરીલા નાગ ઘોડમ તમે હવે ઝેર ઉગડી હતી.
દૂધ કોને પીવડાવશે તું?
ચમ
ચા મારે રેડીને બાપાને તમને ચા પીવડાવશું.
અરે આજના દાડે જ મને દૂધ પીવડો ચમ કે સા જમાઈ?
બાપા આ તમારો જમડો છો ને જમાઈ, એ તમને નાક કેસે, નાક ઝેરીલો હાફ કેસે.
શું થયું? હા, ઓહો, એટલે કે છે લાભ નાગ પોચમ છે.
ના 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 ના,
અલે આ તારા જમાઈનો તને તો આ શું થયું પણ?
હા, તમારા સોડે પહેલે હાથ બની નાખે છે.
ઓહો,
મારું તો ચાલતું નહીં એટલું નકર બે ટોટિયા ભાગી નાખ.
દુખા છે, દુખા છે. હેડો દવાખાને લઈ જાઓ, હેડો દવાખાને લઈ જાઓ.
વધારે વધારે દબાવો.
તમે શું થાય છે? ઘડીક થઈને તમે આવી જાઓ તમારે છોડી ગયા ઘડીક, પણ તમે કોઈ સમાચાર આપો છો?
એટલે આવું પડે આ મારી.
આજે તો ફોન નહીં કરે, કશું નહીં. આ મોડું ઉઠાઈ સીધું આવી જાઓ, સારું ના લાગે.
પણ એમને હેડ પડી જઈશે, એવી હેડિંગમાં આવી જશે એમને કે આટલા દિવસે આટલા ટાઈમ પછી જવું જ પડે.
હા, અને મને જવું જ દે હવે. અને અઠવાડિયે ને અઠવાડિયે છોડીને ખબર લે ને તો છોડી આંખો અમે
છોડીને ખબર નહીં, એમને ખબર છે એમનો ખોટો દાગીનો ચોક પાછો આવી જાય ને તો એમના ઘરમાં ઉપાધિ પે. હા, આ એને ચેક કરવા માટે આવતા છે.
એ મગજ, આ મગજનો વેમ છે, વેમ.
જૂઠું ના બોલો. એ આ લખાભાઈ ને કેવું કરતા હતા, મારો ભાઈબંધ મારો ભાઈબંધ ભોલું ભોલું કઈ ના હતા. અત્યારે તમારી બધી પોલ ખોલ નાખી ને એમને.
બોલા છે કે નહીં?
જેમ તમારા વિરોધમાં બોલે
એ જ સારું સમજાતું નહીં.
પૂછો
ઓ લખાજી, સાચે સાચું કહેજો, આ ચો લફરો કરે છો વણે?
ઓહોહોહોહો, અલા મને શું ખબર?
લે,
તમે લંગોટિયા હોય તો બધું ખબર રાખો ને યાર.
એમને. હે ને શાનમાં વાત કીધી છે, સમજુ ને શાનમાં બુદ્ધુ ને કાનમાં. એટલે હું તો ને બહુ સમજદાર હું, સમજ્યા? એમને એમ કીધું ને કે પુષ્પા ભાભીનો નંબર સેવ કર્યો હ, તો તમારે હું જરૂર પડી હતી?
અરે આપણા પાડોશી છે, આપણા ખેતરમાં બે તો બધું જોડે બોડે તો કંઈક ફોન આવા કર્યો હોય તું.
એના ઘરવાળાનો નંબર છે?
ઓવા લે, આપણે જોડે નામ રાખવા હે મૂકો
શું નામ છે? સેવ શું કર્યું છે નામ એમ? શું નામથી સેવ કર્યો?
કોને મૂકો?
એના ઘરવાળાનું, પુષ્પાનો ઘરવાળાનો મૂકો.
ઓ એમ મૂકો, મને એમ કે મૂકો.
મને લાગે કે એના ઘરવાળાને મૂકો.
કે શું કહો, એવું કરે કે
હારું, એ બધી વાત જવા દો.
બેટા એનો નંબર સેવ નહીં કર્યો.
બીજી વાત એ ઈના ઈના એ સાની માની જાવ ને એના ઘરવાળા નંબર મારી દો.
એના ઘરવાળાનો નંબર તારા જોડે છે ને, ત્યાં શું કરશો?
એ હોવો હોવો લખાભાઈ ઊભા રહો ને, એ વાત તો ખોલું.
ત્યાં શું કરવા સેવ કરો? ના
પેલા દાડે ખબર હે તમે એના જઈ જઈને એના કહેતા હતા કે હું પોણી એની પોણી ભરતી હતી, ઘડો ઉપડાવા જ્યાં.
શું કરવા? શું કરવા આવ્યો તું? તું જા ભાઈ, નહીં બેહું હે.
અલે ભાઈ બેહવા આવ્યો છું.
ના લખાભાઈ ઓભળો, પેલા દિવસે ખબર એક ચૂપ એકદમ મને એક વાત કરવા દો ને ખાલી.
એક મને બોલવા દઈશ? ના નહીં, તારી વાતમાં છે ને બકા, આપણે આ છે ને નહીં, શાંતિ રાખ બકા.
ઓએ ખબરદાર જો મારી છોડી નહીં કીધું તો સા એના બસ એટલું તમારા માં નહીં. એની કડવી મામાય છે નોના માં છે અને પેલી મારી છોડી પુષ્પ મારા માં છે, તમારા માં નહીં.
એના બાપા હંમેશા
જો તું તો વેચાતું લઈ લેજો.
નહીં સાચું. તમે બધું આજે તમે જે જે બોલે છે ને બધું સાચું જ છે કચાજી.
ઓહો, મગજની વાત છે એમ કીધું.
ના હા હા, તમે જે જે બોલે બધું સાચું કીધું. જો મારામાં મગજ હોત ને તો આ પગલું ના ભરે.
એટલે નહીં તમારે એમ ના, એટલે અમે આલી વેચાતું લઈ લ્યો.
સાચું નહીં મારામાં. જો મારામાં મગજ હોત ને તો એની જોડે લગ્ન ના કરત. આ આડા ધોળા રંગ પર ના મોહી જાત. મારો બાપો તો બતાવતો પેલા ગામમાં સહેજ સામાન્ય કાળી હતી, એની જો લગ્ન કરે ને તો શાંતિથી રોટલો ખાત.
આ કારા ડામરના પૈણા કોણ? આ ઉધીરી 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 હારી આલી છે.
કોણ રે કોણ?
આ કારા ડામરના કોણ પૈણા? પૈણા કોઈ? તારે શું?
તમે એ તો કહું છું, આજે તમે જે બોલે ને બધું સાચું જ બોલો છો. હું આ ક્યાં મોહી ગયો? મારા બુદ્ધિ હોત તો ના મોહી જાત. મારા બાપા પહેલાં
એ
અલે
કહેતા હતા,
બાપા
ભાઈ હેડો, હવે હું રજા લઉં છું.
ના લખાભાઈ ભરો, એમને હમણાં એમ કીધું ને કે તને એના ઘરવાળા નંબર તું એ ચમ લીધો? તો પેલા દાડે લફરું કરતો ખબર મેં તમને કીધું કે મારું આટલું કામ કરો, હું તમને ઇનામ આપું, ખબર 5000નું ઇનામ આપી દઉં. પછી મેં તારે એનો ઘરવાળાએ મને એમ કીધું કે ભાભી હવે કોઈ બી આરી વાળા મારી ઘરવાળાને ચોય બી ભાળો ને તમારા ઘરવાળા અંગાત તો કે તરત મને રિંગ કરજો. એટલો નંબર લીધો તો મેં એમનો, પણ તારનો ફોન નહીં આવ્યો હજુ કે મેં ફોન કર્યો નહીં.
મને તો થશે તારું ઘરથી દબાઈ દઉં.
હું બોલો છો ભણ પડે હારા બેઠા છો અને આવવાના તો ઘરચું દબા, અલા ઘરચું દબાડી વાત કરે છે સોડી.
કશું નહીં બોલે, તમે કોણ
આ મારા રૂબરૂમાં તને આવું કરે, હું ના હો તો શું કરા?
પણ બાપા એ તો ખાલી વાત જ કરે, પણ દબાવવાની હિંમત તો હોવી જોવે ને.
તો બોલે છું?
ઓહો હવે તું તારા માં પર જઈશું કડવી જેવી એમ કડવી. તારી માં કોણ? કડવી.
અને તમે
એટલે હેડો ભાઈ, હવે હું
મીઠા
હા હા, અને અને
રજા લઉં છું.
અમૃત
ઓને તો ઘરું દબાઈ જેવું છે, ઓનું મન નાખું એવું થાય છે મને તો. છોટી બેટા તું ચિંતા ના કર, હું છે ને ઓય અગર તારી ખબર લેવા ખબરદાર જો બોલ્યો છે તો મને ફોન કરજે, હું હમણાં તાબડતોબ આવી જઈશ.
હા, મજા આવી છે.
હું દવાખાને જતા
ચોઈ નહીં જાવ બેહો કશું વાગ્યા વગર.
ચોય જવાય નહીં.
અલે ભાઈ હવે હું રજા લઉં.
હાથમાં મને ના
ચો કઈ દુખાશે દુખાશે? લાવ હું દબાઈ દઉં, લાવ હું દબાઈ.
બાપા આયા છે, તું ચા કે દૂધ બૂધ પીવડાય લગું
બસ હવે
દૂધની વાત કર ઘટિયા ઘટિયા.
ચા, અરે ચા દૂધ પીવડાય.
બસ, મારા બાપાને નાખ કીધો ઝેરીલો આપણો બાપ દૂધ ને દૂધ પીવડાવવાનું કે તમારા બાપાને મોડે હવે કાળી પેલી ચા લે, કાળી ચા લે, હવે એમાં દૂધ નહીં રેડું.
એ મેં
દૂધ દૂધ બહુ યાદ આવે ને તારા તમારા બાપાને દૂધવાળી ચા ના આલો.
હા ના રેડતી, મારા બાપાના ચામાં દૂધ ના રેડતી,
ચો જશે વેવાઈ? વેવાઈ ચો જશે?
બાપા તમને હું વાત કરું,
મારા બાપાના ચામાં દૂધ ના રેડતી, એ દૂધ વધે ને
પણ મારા બાપા તો અઠવાડિયે આવે, એ અઠવાડિયાનું દૂધ તો દહીં થઈ જાય, દહીં દહીં થઈ જાય દહીં.
પીવડાવજે, પીવડા ભેગું કરીને પીવડાવજે. આગળ
આ કાળુનો નાગ છે ને ઓને તો ઘરે ટૂંકો દેવા જેવો છે, પુટુપો.
બાપા એ તો તમને ના કે નહીં તો એના કોંડાસ.
ઓહો મને ખબર જ હતી કે આવો આવો કાળિયો છે ને તો એના કોંડા જ હોય છે કે બીજું કોઈ નહીં.
જાઓ
જે બેટા વાંધો નહીં, તાર મમ્મીએ છે ને એટલે બોરો લેતો તો બોરો લાવ્યો બેટા જો રસ્તામાંથી આડ્યો તો
જાઓ, તમારે છોડીને દુઃખ પડતું હોય ને મારી વાત ના ખાટા પડે છે.
એ ભલે ભલે,
મારા બાપા તો બોરો લઈને આયા.
તને કની ખબર ખાટા પડે છે?
મારે જવું છે.
ના તું બેસ, ના તું બેસ, તું બેસ.
અલ્યા ભાઈ, મારે થોડુંક ક્ષેત્રે કોમ છે.
ના તારું કોમ છે, ના મારા તારું થોડું કોમ છે, તું બેસ. હવે તું આવ્યો છે ને, આ શું કે આગમાં ઘી નાખ્યું છે ને, ના ના ના
તો જતો તો જવા દે ને, એને કોમ હશે ચાલ.
એ તો હવન કર્યો કહેવાય, હવન કર્યો કહેવાય.
અલ્યા ભાઈ, મારે કોમ છે.
મને બોલવા દેશો?
ના.
બોલો બોલો, તમે બોલો, બાકી હોઈએ.
તમારા છોડીને બહુ દુઃખ પડે છે
ઓવા.
દુઃખ તો છે, પણ મારે હારું હા હારું હારું જ છે.
તો તમે ના ના તમે તમારે લઈ જાઓ, તમારા છોડીને લઈ જાઓ.
ચમ એટલે તમારે પેલી પુષ્પા જોડે લફડા કરવા છે?
તે હેડો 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 બાપા, હેડો હેડો, થઈ ગયા, હેડો.
ના લઈ જાઓ તમારા છોડીને તમે લઈ જાઓ.
તમારે પેલી પુષ્પા જોડે લફડો કરો.
તે તમને લઈ જાય હું.
જઈ નીચે બેસ બેટા. ઓના આજ રાખવાની છે તમારો આખો. અમે પેલી પુષ્પાડી અમે લફડો કરે છે ને તો પેલો કુવામાં નાખી દેજો. નહીં વેવાઈની શરમ ન ડર. શું કેવું? આ કડવી તો સીવી સીધી થઈ જાય, મારા હાથમાં જ છે. એવું તું એને સીધો કરી દે.
કારણ એ તમને સીધા કરે છે એમ કહો.
ચોય નહીં કર્યા, ચોય નહીં કર્યા તમારા
આ સોડી છે ને, આ કડવી મારી હાહુ ઉપર જ પડી છે કડવી.
કદી આવે છે તમને ઠપકો આલવા? ખબર છે કે મારી સોડી પોક ખાઈ છે.
તો વળી. અને આ બધું તો દાર જરા મને દૂધ દૂધ કર્યું છે ને તો ઘરે ટૂંકો દઈ દે. ચાલો તો દૂધ પીવડાય, દૂધ પીવડાય, દૂધ પીવડાય, આખી જિંદગી તમે જ દૂધ ધોયું છે.
ઓહો, તારા પુષ્પાનો ફોન આવ્યો લાગે છે.
જો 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 બેટા, પુષ્પા, પુષ્પાનો ફોન.
હેડો હું જાઉં.
આ કઈ પુષ્પાનો ફોન હતો પાછો?
લાવો, હું વાત કરું, લાવો.
ઓહો, જબરું હરગ્યું છે, જબ્બર મોજ આવી ગઈ છે. તો ભડકે બાર્યું ભડકે મારું હાહરું. કેટલાય બધા પૈસા હાલીને થિયેટરમાં પિક્ચર જોઈએ તો આવું લાઈવ જોવાની જે મજા આવી એ મજા ના મળે. આ તો મોજ થઈ ગઈ, આનંદ આનંદ. હેડો.
મને ફોન આવી ગયો. ફોન જોવા મારા એ ચીપ લગાવી ના, ફોન લગાવો.
ફોન બતાવો, ફોન બતાવો, ફોન બતાવો.
નહીં કોઈનો આવ્યો જો.
જો આ ડિલીટ કરી નાખ્યો, ડિલીટ.
જો જો જો, તો તૈયારીમાં જ.
બાપા એનો નંબર કાઢી નાખ્યો એનો.
અરે પેલા તો આખો નંબર છે દેખાતું નહીં, તને નહીં ખબર?
કોના નંબર છે?
લખા ને
તો તમને નંબર તમને મોતિયો આવ્યો છે?
તને એની વાત નહીં ખબર.
શું વાત?
કાલ બાઇક લઈને જતો હતો ને, પડી ગયો તે લોહી નહીં નીકળ્યું, માથામાં વાગ્યું પછી આજે ટીપું લોહી નહીં નીકળ્યું અને એનું ગોળો થઈ ગયો છે. કોઈ કહેતી નહીં. સારું આપણે ઘેર આવ્યો એટલે ગામમાં તો 10 જણા બચકો ભર્યો છે.
અડકવો પડે છે શું લે?
આ બાપાના હમ, બાપાના હમ,
આ જુઠ્ઠું બોલ.
એટલે મારા હમ શું કાકા, હું મરી ગયો એવું કરો હમ?
જો ખોટો બધો તો હાલ મરી જાય. તને મારી પર વિશ્વાસ નહીં?
ઓહો, આરો મારો હારો મારા હમ કઈ મને મારવા ફરે છે. એટલે આ છટક બારી હોતે છે પુષ્પા, છટક બારી હોતે છે.
ના ના ના, હોભળો તો હોભળો. પુષ્પા પુષ્પા
મારા ખોટું ખોટું બોલ. આ પુષ્પા પુષ્પા યાદ આવે.
જો પુષ્પા, પુષ્પા બેટા ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, હું પેલ પાછળ સહેજે નહીં.
પુષ્પા નહીં મધુ, તને મારી પર વિશ્વાસ નહીં?
આટલો નહીં.
રખાય જ નહીં બેટા, રખાય જ નહીં. આ સાના કાળિયાના તો છે ને કોણે ટૂંકો દેવા જેવો છે.
હોભળો, આના આ બાપા
આ મારા હમ નાખે, મારા હમ નહીં ખાવાના.
બાપા તમે અત્યારે જાઓ, હું અમને સીધા કરી નાખું.
તમારા. ના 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 ના, હે તું બાપાની ઉંમરે તને લાગે?
એટલે હું મરી જાઉં તો પેલી પુષ્પાની ઘરમાં વડ.
હું લખાણ દવાખાને લઈ જઈને આવું. હા, 5 મિનિટમાં. તને 5 મિનિટમાં ના આવે તો પાછળ આવજે. હા,
પણ હું એમ કહું કે છે દવાખાને જાઓ તમે
ગોડો થઈ ગયો તો મગજ ના ને હવે તાર ના પેલું દેખાય તને.
તો 5 મિનિટમાં જઈને આવતા રહો તો 5 મિનિટ કેટલું સેટું હોય?
આપણે કયા દવાખાને લઈ જઈએ છીએ?
એ મને ચાણા લઈ જાઓ.
પેલા લખાણી દવાખાના જતા છે, બીજું ચો જવાના છે?
તને તાવ આવે તો
પણ બાપા એ તો મને તાવ આવે તો પેલા અહીંયા ને એના અહીંયાથી મને દવા લઈ આલો.
પણ આ તો ગોડો થઈ ગયો, એને તો ખબર ચો લઈ જવાની જરૂર છે.
તમારા છોડીને જે ડૉક્ટર આપે ને દવા એ જ એને આપશે, કેમ કે બે હરખું છે, ખબર છે? હું આવું. હા બકા.
હું આવું છું હો.
અરે હાથ શરમ રાખો, શરમ.
આટલી શરમ નહીં. એ બાપા, મારી વાત સાંભળી, એવું કહી ગયા ખબર હે? આ એમ કહીને જ્યાં કે તને દવા લઈ આલું ને એ જ દવાખાને જવાનું હ. અને લખાભાઈની વાત કરી તો એમને કે મગજ છટકી જઈશ, એમને કાલ પેલું બાઇક લઈને પડી જાય ને એટલે કે મગજમાં વાગ્યું હોય. તો એને એ દવાખાને લઈ જા. તો મને ગોળી, હું મને ગોળાની દવા આલે?
તને ગોડી કીધી આ મારી રૂબરૂમાં, તને ગોડી કીધી બેટા.
હું ગોળી નહીં બાપા, મને ગોળી ગોળી ક્યાં કે કરે ને અને પથરો લઈને ભોળું ફોડી નાખું એમનું, જોવો ખાલી.
ઓહો, મારી મદીના શું દુઃખના દાડા છે. હવે કરવું છે જમે તો પાક્યો નરાધમ. પુષ્પા પુષ્પા મધીનું નામ જ નહીં લેતો. હવે કરવું શું? એને તો ઘરે ટૂંપો દેવા જેવો છે. લે હેડ, મારે જવા, મારી લાખ રૂપિયાની છોડીની ખબર છે. તો જીવ ભરી ગયો બાપા. હેડો, કડવી રોટલા ઘડ્યા છે તો કશું દૂધનો ભાવે ના પૂછ્યો, ચાય ના પૂછ્યું મને તો.